નમસ્કાર, SNT ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં તાજેતરમાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેતી પાકોને વ્યાપક નુકસાન થયું છે, ત્યારે રાજ્ય સરકારે ખેડૂતોની પડખે ઊભા રહીને રાહત કામગીરીને વેગ આપ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે વરસાદથી અસરગ્રસ્ત ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાના ગામોની જાત મુલાકાત લીધી હતી, જ્યારે તેમણે ખેડૂતો સાથે જોવા જઈએ તો સીધો સંવાદ કરીને પરિસ્થિતિની જાણકારી મેળવી હતી. આ મુલાકાતો બાદ આજે ગાંધીનગરમાં એક ઉચ્ચ સ્તરીય બેઠક યોજીને સમગ્ર સ્થિતિની ઊંડાણપૂર્વક સમીક્ષા કરવામાં આવી હતી. આજે જોવા જઈએ તો આજે મળેલી ઉચ્ચસ્તરીય બેઠકમાં પગલે ટૂંક સમયમાં સહાયની જાહેરાત કરવામાં આવે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના કડવાસણ ગામ અને જૂનાગઢ જિલ્લાના માળિયા તાલુકાના પાણીધ્રા ગામની મુલાકાત લીધી હતી. આ દરમિયાન તેમણે ખેડૂતોના ઊભા પાકને થયેલા નુકસાનના પ્રત્યક્ષ નિરીક્ષણ કર્યું હતું અને જોવા જઈએ તો ગ્રામજનો સાથે અને ખેડૂતો સાથે વાતચીત કરીને તેમની જોવા જઈએ તો મુશ્કેલીઓની જાણકારી મેળવી હતી. જોવા જઈએ તો ખેડૂતો આ અણધારી આફતના સમયે સંપૂર્ણ સંવેદના સાથે રાજ્ય સરકાર તેમની પડખે ઊભી હોવાની ખાતરી આપી હતી. મુખ્યમંત્રી ઉપરાંત નાયબ મુખ્યમંત્રી અને હર્ષ સંઘવીએ સુરતની મુલાકાત લીધી હતી અને કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ ભાવનગર જિલ્લાના ખેડૂતોના પાકને થયેલી નુકસાની અંગેની વિગતો મેળવી હતી. આ પ્રત્યક્ષ નિરીક્ષણો અને મેળવેલી માહિતીના આધારે આજે મુખ્યમંત્રીએ ગાંધીનગરમાં એક ઉચ્ચ સ્તરીય બેઠકની અધ્યક્ષતા કરી હતી. આ બેઠકમાં કૃષિ રાજ્યમંત્રી જોવા જઈએ તો રમેશ કટારા, મુખ્ય સચિવ એમ કે દાસ, મહેસૂલ અને કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવો તથા સહી નાણાં મુખ્યમંત્રી કાર્યાલયના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જોવા જઈએ તો બેઠકનો મુખ્ય ઉદ્દેશ નુકસાનના સર્વેની પ્રગતિ અને આગામી રાહતના પગલાં અંગે ચર્ચા કરવાનો હતો. રાજ્ય સરકારે તાત્કાલિક ધોરણે નુકસાનગ્રસ્ત વિસ્તારોમાં સર્વેની કામગીરી શરૂ કરી હતી. ત્યારે અત્યાર સુધીમાં આશરે 70% જેટલા અસરગ્રસ્ત વિસ્તારના સર્વેની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે. આ જોવા જઈએ તો આ કામગીરી માટે અસરગ્રસ્ત જિલ્લાઓમાં 48,000થી વધુ ટીમોને યુદ્ધના ધોરણે કામે લગાડવામાં આવી છે. પ્રાથમિક અંદાજ મુજબ રાજ્યના 249 તાલુકાના 16,000થી વધુ ગામોને ખેતી પાકોને નુકસાન થયું છે. બાકી રહેલા વિસ્તારોમાં પણ સર્વેની કામગીરી ઝડપથી પૂર્ણ કરી તંત્ર દ્વારા કાર્યરત કરવામાં આવી છે. રાજ્ય સરકાર ખેડૂતોને આ નુકસાનમાંથી જોવા જઈએ ઝડપભેર પૂર્વવત કરવાની પ્રતિબદ્ધતા સાથે કાર્યરત છે. સર્વેની કામગીરી પૂર્ણ થયા બાદ ટૂંક સમયમાં ઉદારતા અને રાહત સહાય પેકેજ જાહેર કરવાની દિશામાં પણ સરકારે તત્પર અને કામ હાથ ધર્યું છે. આ કમોસમી વરસાદની પરિસ્થિતિમાં સરકાર સંપૂર્ણ સંવેદના અને ઝડપથી કાર્યવાહી કરીને ધરતીપુત્રને સંકટમાંથી બહાર લાવવા માટે કટિબદ્ધ હોવાનો જોવા જઈએ તો નિર્ધાર વ્યક્ત કરવામાં આવ્યો છે.